નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar station road ઉપર આવેલ ૐ શાંતિ બ્રિલિયન્ટ સ્કૂલની અંદર ગણેશોત્સવ નિમિત્તે ગણપતિ મહારાજનું સ્થાપન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા તેમનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આજે તેના વિસર્જનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ, મેનેજમેન્ટ અને શિક્ષક સ્ટાફ આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. lakhtar તાલુકાના 42 42 ગામ ધાર્મિક ગામ છે. દરેક ગામની અંદર દરેકે દરેક જે ઉત્સવો છે તેને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. હાલની અંદર દક્ષિણાયન ચાલી રહ્યું છે. દક્ષિણાયનમાં દેવકાર્યનું અતિ મહત્ત્વ હોય છે. ઉત્તરાયણની અંદર મનુષ્ય કાર્યનું અતિ મહત્ત્વ હોય છે. ત્યારે હાલની અંદર અષાઢ મહિનાથી જ તે ધાર્મિક કાર્યક્રમો શરૂ થઈ જતા હોય છે. ત્યારે હાલમાં ભાદરવા સુદ ચોથના દિવસથી ગણેશોત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યાની અંદર lakhtar તાલુકાના ગામડાઓની અંદર ગણેશોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ lakhtar ૐ શાંતિ અને બ્રિલિયન્ટ સ્કૂલ જે રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલી છે, આ રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલી આ સ્કૂલની અંદર ગણેશોત્સવ નિમિત્તે ગણપતિ મહારાજનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ દરરોજે દરરોજ ગણપતિ મહારાજની આરતી સ્તુતિ કરતા હતા. આજે ગણેશ વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જનનું આયોજન કરવામાં આવતા સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર પોતે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે વિદ્યાર્થીનીઓ પણ પહોંચી હતી અને તેમના દ્વારા આ કાર્યક્રમની અંદર ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ડીજેના તાલે ગરબા ગાયા હતા અને તેમના દ્વારા શ્રી ગણપતિ મહારાજનું ૐ શાંતિ બ્રિલિયન્ટ સ્કૂલથી lakhtar મોતીસર તળાવ સુધી વિસર્જન કરવાનું આયોજન કરવામાં આવ્યું. તેમના દ્વારા શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની અંદર ડીજેના તાલે વિદ્યાર્થીઓ ગરબા ગાતા પણ જોવા મળ્યા હતા અને તેમના દ્વારા ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ગરબા ગાઈ અને આજે ગણપતિ દાદા કે જે બ્રિલિયન્ટ સ્કૂલની અંદર વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના સ્વહસ્તે બનાવી અને તેનું સ્થાપન કરવામાં આવ્યું હતું, તેમને પણ તેમના દ્વારા લઈ જવામાં આવ્યા હતા અને તેમના દ્વારા વિસર્જન માટે થઈ અને આ શોભાયાત્રાની અંદર જોડાયા હતા. ત્યારે શાળા મેનેજમેન્ટ પણ મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીનીઓ પણ ખૂબ જ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આ કાર્યક્રમની જોડાઈ હતી અને તેમના દ્વારા આજે જે ગણપતિ મહારાજનો વિસર્જનનો કાર્યક્રમ હતો તેની અંદર ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ભાગ લઈ અને તેઓ વાતે ગાતે lakhtar ૐ શાંતિ બ્રિલિયન્ટ સ્કૂલથી મોતીસર તળાવ સુધી પહોંચ્યા હતા.